જય માતાજી, રામ રામ સીતારામ. હવે જો આમાં એક આપણે જાહેર આમંત્રણ એવું લખેલું હોય, ફટાણા અશ્વપાલક મિત્ર મંડળ અશ્વ રેસ, તો આપણે તમને બતાવી દઈએ. ફટાણા ગામ અશ્વ રેસનું આયોજન કરેલું છે, તો દરેક અશ્વ પ્રેમીને પ્રેમી જનતાને તથા અશ્વપાલક મિત્રો પોતાના અશ્વ લઈ ને પધારવા અમારું હાર્દિક આમંત્રણ છે. અશ્વ દોડ, રેવાલ ચાલ ને ગરો લેવો. અશ્વ દોડ પ્રથમ નંબર એકત્રીસો, દ્વિતીય નંબર એકવીસો અને તૃતીય નંબર અગિયારસો. રેવાલ ચાલમાં પ્રથમ ઇનામ એકત્રીસો, દ્વિતીય નંબર એકવીસો, તૃતીય નંબર અગિયારસો. ગરો લેવો પ્રથમ ઇનામ એકત્રીસો, પ્રતિ દ્વિતીય નંબર એકવીસો, તૃતીય નંબર અગિયારસો. તારીખ દસ પાંચ શનિવાર, સમય સવારે સમય બપોરે બે કલાકે. સ્થળ ફટાણા મેર સમાજ સામે ફટાણા. વિજેતાને શિલ્ડ શિલ્ડ તથા રોકડ પુરસ્કાર કરવામાં આવશે. હાર્દિક મોઢવાડિયા. મોબાઈલ નંબર તમારે કોઈને પૂછવું હોય તો એ પણ તો બોલી દઈએ આપણે. હાર્દિકભાઈ એમ તો સિસોદિયા હે. ચાઉતેર જીરો જીરો વી ત્રણ સાડત્રીસ બાણું, સાઉતેર જીરો જીરો વીસ સાડત્રીસ બાણું. પછી રામ કુસડિયા, એ પણ રામ સિસોદિયા નામ એ હે, નવ્વાણું તેર ચુમ્મોતેર પંચ્યાસી સિત્તોતેર. હજી બીજી વાર નંબર બોલી દયા ભાઈના, નવ્વાણું તેર ચુમ્મોતેર પંચ્યાસી સિત્તોતેર મોબાઈલ નંબર. એને આ આવે ને એ દસ તારીખે, આજે મારા હિસાબથી સાત તારીખે, એના આજે સાત તારીખે, તો ભાઈ કોઈ અશ્વપ્રેમીને એ ભાગ લેવો હોય તો પણ છે. આમાં તમને બતાવીએ. જો આવું આમંત્રણ આપણે મૂક્યું અને કીધું કે રમભાઈ તમે વીડિયો મૂકી દીજો ઘોડાવનો, એટલે ફોન આવ્યો હતો ને એ મોકલ્યો ખરી, એટલે આપણે કહીએ હાર્દિકભાઈ એને કે એવું મોકલ્યું. તો એવું છે ભાઈ વારના કે કોઈને જો આવવું હોય તો દસ તારીખે હે. પછી આમ આગળ વિડીયા જોજો, આપણે આજ હનુમાનગઢ જઈએ એટલે વિડીયા મૂકશું. એવારના ઘોડાઓનો રેસ છે ત્યાં, ત્યાંથી કોઈ આપણે આમંત્રણ તો મોકલ્યું, પણ એમ નહોતું કીધું કે વીડિયો મૂકજો, એટલે પછી ન કીધું હોય તો ન મુકાય. તો વિડીયામાં એવારના કે ન્યાય આજ રેસ છે ઘોડાઓનો, રેવાલ ને ગરો ને દોડ ને એ બધું, એટલે ત્યાં પણ જાય ને ન્યાય ઘોડાઓના વિડીયા આગળ જોજો. અને પછી આમાં લીલુબેનના ઓડિયા છે ને એ મૂકીએ આપણે. કાલ મૂક્યા હતા, પછી મેં જરાક મૂકવા વાળા છે ને ગડબડ કરી નાખ્યું હતું બધું, ભેરા બોલવાનું થઈ ગયું હતું. આપણે ઓલા દાડા બોલે ને એ દાડા ને હું ને ઓલો ભાઈ ને બધા ભેરા બોલીએ. એટલે લીલુબેનના આમાં ઓડિયા છે એ સાંભળજો અને કૌભાંડી એના સાંભળજો. પછી ભાઈ ઓલી એક છોકરીના એક જણો તેત્રીસ લાખ રૂપિયા ખાઈ ગયો મકાનમાં, એનું ફર્નિચર આઠ લાખનું ખાઈ ગયા અને પંદર લાખ રૂપિયા એક જણો ખાઈ ગયો. એને બહાર કામ કરે મજૂરીમાં, પંદર સત્તર ઘેર કામ કરવા જાય અને મજૂરી જ છે, કારણ કે અમે વિદેશ મોકલીએ એટલે અમને ખબર છે. આપણે અહીં એમપી યુપીના મજૂર આવે ને એ એનાથી હખિયા હોય, તો અહીંયા રૂપિયા બે ત્રણ ચાર લાખ કમાવા મહિને, અને તમે એના ખાઈ જાઓ એટલે તમને હરમ ના આવે. એ રૂપિયા એ છોકરીને આપી દેજો, અને ના આપ્યા ને એટલે એનું ટ્રાન્ઝેક્શન જે એના ખાતામાં જેના જેના પૈસા નાખ્યા ને એ બધા અહીં છે, ત્યાંથી રૂપિયા નાખ્યા, મકાનના ફોટા, વિડિયા અને બધુંય. અટાણે આપણે અહીં એસપી સાહેબ તરત જ કામ લઈ લી હે, છોકરીને રૂપિયા વ્યાજ હોતા દઈ દીજો, અને ક્યાં તો એણે મકાન ને ફર્નિચર બધું આપી દો. તમે કહો કે અમે ફલાણા ને દેવા ને ઢીકડા ને કોઈ આડું ફેરવા નહીં આવે, ભગવાનની આડો નહીં ફેરે, સમજી લીજો. એસપી સાહેબ પીડ્યા ને ફરિયાદ કરીને એટલે એક તો બે બે બાયડીયું રાખીને તમે બેઠા, એ કહેતી હતી એ ઉપરથી કેસ થાય, એ થાય એમ તમારી ઘરવાળીઓની ગોતી લીધી, કહેવાય ને કે એને ગોતી લીધી, એ બેઠી વાટ જોઈને. એટલે બધા એના રૂપિયા વેલેરીના લાઇટકીના થઈ અને આપી દીધો, કે એના આપી જ દેજો, આપણે એમાં કંઈ કમિશન નથી જોતું. એક ભાઈનો મને ફોન આવ્યો હતો કે રામભાઈ તમારે એમાં કંઈ જોતું હોય તો વીડિયા ન મૂકતા, પૈસા આપીએ લાખ બે લાખને પચાસ હજાર ને બે લાખને, તમે એને ભોર ન કરતા, અમારે કાંઈ જોતું જ નહીં, ઘટતું જ નથી. એના પૈસા એનો ભાઈ હોય કે એને ને એના ભાઈને બોલાવીને હું ત્યાં આવું ને એને પૈસા મૂળ ને વ્યાજ ને બધું દઈ વ્યાજ હોજ દઈ દીજો, વ્યાજે એને દીધા નથી તમને, પણ તમે એના તેત્રીસ લાખ એક ખાઈ ગયો ને એક ફોન બંધ કરી ગયો ને એક પંદર લાખ વાળો ને એક ફર્નિચર ખાઈ ગયો. એટલે ધ્યાન રાખજો, વિધિ ન થઈ જાય આ બધાય ફેરી યાર ને વિધિ હરખીથી ન થઈ જાય, નકર આ નેવું દેહમાં પ્રસાર થાય. આપણે જ મીડિયાવાળા હે, આપણે કાંઈ યાર ને કોઈથી બીવાનું એને ને કોઈને બિયાવવાના એને રૂપિયા એ ગરીબ માણસને આપી દેજો, એ મૂલ્ય જઈને તમને રૂપિયા દીધા એને એમ કે હું મકાન લઈ લઉં, એટલે અહીં આવી ન થકી યાર ને હવે દેતા નથી ને તમે કોઈ ફોન નથી ઉપાડતા, બધું પોલીસ તમને ઘેર થા ઉપાડીએ, ફોન નથી ઉપાડતા, પણ ફોન બંધ કરી ગયા. એને રૂપિયા આપી જ દેજો, એ દીકરી હે ને બીએ હજી, અને કે રામભાઈ મારું નામ ન લેતા, એટલે હું લેતો નથી, પણ બધાય મારા મોકલ્યા. મકાનના ફોટા હે, મકાનના વિડિયા હે, કઈ જગ્યાએ મકાન હે ને ઈ છે, અને ક્યાં વેસી આવ્યા ને એ વેસ્યા ક્યાંય નથી ને વેસ્યા હોય તોય રૂપિયા વેલેરીને એને આપી દેજો, નકર જેની લીધા હે ને એ બધાય આવી જાય.
એનું બધાય આવી જાય. પછી લીલું નહીં કે રિક્વેસ્ટ છે, આ બધા જે જે ગરીબ માણસ હે ને બધાને રૂપિયા આપી દે, તું અહીંયા કામ નથી કરતી અને બેઠી, અને તારા ભેરા કોણ કોણ છે ને એ લીલું આમાં કીએ. એટલે તમે વિડીયો જોજો એ વાર ને આમાં લીલું ખુદ કીએ. પચીસ જણા હે ને મોંએથી કે, તમે આ ઓડિયો સાંભળજો. એને લીલું, પછી એક બીજી કોક નીતા કરીને છોકરી હે, કોક ભાઈ હે, હજી તો કહે કે ચાર લાખ હું મેરે લઈને ને દઈ દીજો, હું બધું કરી લે. આ સાંભળજો, હું નથી કહેતો. અને આપણે કોક આવું ગુનેગાર હોય ને પાક્કું હોય તો જ કહીએ, ને આપણે બોલીએ ને આપણે ખબર જ હોય કે આ ખોટું કરે તો જ. અને આપણે આ ગરીબનું ખોટું કરે ને અને આ રૂપિયા ખાઈ જાય ને કોકના, એ ગરીબનો જ વાંધો છે. ભાઈ ખાઈ જાવ ને, રાણા હાથી સિમેન્ટ ફેક્ટરી છે એમાંથી બિલ્લામાંથી ખાઈ જાઓ, કરોડું ખાઈ જાવ ને, તમારા આમ ત્રેવડ હોય તો કોઈ ન કહીએ, એમાં જ ખાઈ જાઓ. આ બધી પાલટી હોય એના ખાઈ જાઓ, એના આ બધી પાલટી હોય એના ખાઈ જાઓ ને. આપણે અર્જુનભાઈ મોઢવાડિયા હે ને બાપભાઈ હે ને કાંધલભાઈ છે ને સંસદ સભ્ય આપણે મનસુખ માંડવિયા છે, એના બધા સંસદ સભ્ય ને ધારાસભ્યને ખાવ ને બે બે કરોડ ખાઈ જાવ તો કોઈ નહીં. આજ મૂલીને માર્યા. અને જે ઓલા હોસ્પિટલે આપણે હિરલબા એટલા માણસની સેવા કરે ને એટલા ગરીબોને દાન દે, લગ્ન કરાવે ગરીબ દીકરીઓના, કોઈ દીકરીઓ ક્યાંયથી આવી હોય, દુઃખી થઈને આવી હોય, મા બાપ ન રાખતા હોય ને કોઈ ન રાખતા હોય ને એક એક બે બે વ્યાહ હોય એને રાખે ને એના ઘરવાળાને સમજાવે, નકર બીજે લગ્ન કરાવી દે, છૂટા કરાવી. એની માથે તમે આવા ખેલ કર્યા એટલે લીલુંને કે ભગવાન નહીં મૂકે, કારણ કે વિજય તો હંમેશા સત્યનો જ હોય. કૃષ્ણ ભગવાન અર્જુનને કહે, આ કોઈ કંઈ કે મારે કરે આ અર્જુનને દુર્યોધન, ભાઈ દુર્યોધન ને ભીષ્મ દાદા ને કર્ણને મારવા હેલા નથી, પણ પાપ સડી આવ્યા કે. એટલે આ તમારું પાપ સડી આવે ને, અમારા હોય કે તમારા હોય, ગમે ને કોઈને પાપ ન મૂકે, ગમે એ ઉદો હોય. કેમ પાકિસ્તાનના સડી આવ્યા ત્યાં પેલા ફેરવા ગયા હતા એને મારી ગયા, એટલે એણે મસાલો દઈ દીધી. અને એ સાંજે બધાય લાઇટું બાઇટું કહે કે બંધ રાખજો, એટલે જરૂર હોય તો ચાલુ રાખજો ને કે બંધ રાખજો. જો કે એની હેસિયત તો ના અહીંયા આવવું હોય, અહીંયા આવે તો ત્યાં ધરબી જ નાખે આપણા. અને એમાંય રિક્વેસ્ટ છે, ક્યાંય મિલિટરીવાળા આમાં ક્યાંય આપણા રખડતા હોય ગાડીઓ લઈને કે કાંઈ પણ હથિયારો લઈ આપણે આજુબાજુમાં છે તો કોઈ પણ એનો વિડીયો ન મૂકતા કે વિડીયો ઉતારતા નહીં. આ યુટ્યુબ વાળા લુખીના છે ને એના વિડીયા મૂક્યા રાખો ને, એટલે એનો ક્યાંય વિડીયો ન મૂકતા, એને જરૂર પડે ત્યાં મદદ પણ કરજો જે જરૂર પડે એને, પાણીની કે ખાવા પીવાની.
કે કાંઈ પણ એને મદદ કરજો. આપણા ખેડૂતની રિક્વેસ્ટ છે કે ક્યાંય ખેતરુમાં આવે, એને કંઈ ખેતરુમાં આવે તો પણ એને ના ન પાડતા ને ખેદો ન કરતા, કારણ કે એ કંઈ તમારા બી છે નહીં અને એ જાગે એવાના કે એ બોર્ડર ઉપર જાગે ને ત્યાં હુતા. બાકી તો આ સંસદ સભ્ય ને ધારાસભ્ય ને અંતે એ બધા જ ભાગી જાય. બહુ ભટાભટી બોલી ને તો એ તો હકેલી જાય વિદેશ, ત્યાં ભાગી જાય. આ કંઈ ઇઝરાયલ જીવાને જ તે કહે કે હાલો આ લડાઈ થાય એટલે આપણા દેહમાં આપણે ભાગી જઈએ. પેલા ઇઝરાયલ વાળા બધા હમાસને લીધું ને ઉધડું ઇઝરાયલની, તાર બધા હો હોના દેહમાંથી માંડ્યા ભાગવા બીજામાં. આપણા દેહમાં ઘણા હતા, હાલો ઇઝરાયલ જાવું, અને આપણા તો આ બધા બીજા દેહમાં ભાગી જાય. પાકિસ્તાનીઓ કે બધા સંસદ સભ્ય ને ધારાસભ્યને ભાગેગા, બીજા દેહમાં ભાગી જાય લૂંટે લૂંટે, નહીં આપણા ભાગી જાય. એટલે આણે મદદ કરજો તો આ જીવાડીએ, એટલી બધાની રિક્વેસ્ટ છે. ને એનો કોઈ વિડીયો ઉતારે ને મૂકતા જ નહીં. ક્યાંય પણ આડાવરા ફરતા હોય કે આડાવરા હોય અને આ મીડિયાવાળાઓની લટકી ના થાય ને કે તમે ન મૂકતા ક્યાંય તમારી પબ્લિસિટી હાટું થાય ને એનું ક્યાં ઊભા ને કઈ જગ્યાએ હે એ ક્યાંય કોઈ મીડિયાવાળા ન મૂકતા, અને કોઈ આ યુટ્યુબવાળા લાઇટકી ના થાય ને એના વિડીયા ન મૂકતા. અને મૂક્યા અહીં તો ખબર પડે કે એ તો સમજી લીજે એ ઉપાડાઈ જાય, પોલીસ એ ઉપાડે જાય ને એ ઉપાડે જાય વિડીયા મૂક્યા ને એને જાહેર કર્યા કે અહીં છે કે અહીં છે. એટલે એ રિક્વેસ્ટ છે કે કોઈ મૂકતા નહીં. અને આપણે અર્જુન ફેશન સાતસો સિત્તોતેર હે ને એ ચાલુ થઈ ગઈ ને હવે ગુજરાતી વિડીયો હે ને એમાં પછી મૂક્યું. આ તો આજનો દી હજી તમે આમાં હાલું હાલે એ બધા જોવો, એટલે જોજો ને આને સબસ્ક્રાઈબ કરજો ને શેર કરજો. હમણાં ઘોડાઓના વિડીયો આવશે સાંજે, કોણ ઘોડા જીતે ને કેના હે એ અર્જુન ફેશનમાં મૂકશું. અર્જુન ફેશન આપણે એ પેલા ઓલા કુકડા બાંધતા એ મેં હવે વિડીયો મૂકી દીધો. એક દી અહીં નાથે તે મેળો હતો તો તે દી એક ઘોડા બાંધતા તે આપણે દીપે શોર્ટ વિડીયો મૂકી દીધો. એટલે એમાં હું એવા વિડીયો ન મુકાય, એટલે એમ તો બેન્ડ કરી દીધી હતી બે અઠવાડિયા, પણ આ એક અઠવાડિયા આમ ચાલુ કરી દીધી. ત્યાંથી એવું લખીને મોકલ્યું કે તમે ગરીબ માણસોને મદદ કરો એટલે આ એક અઠવાડિયામાં તમને ચાલુ કરી દઈએ, પણ એને ચાલુ કરી દઈએ, પણ કે આવી ભૂલ ન કરતા. એટલે આપણે ખબર ન હોય દેશી માણા ગામડાના કા કુકડા આપણા જ બાંધતા હતા, બીજા જ નતા, અમારા જ હતા બે બાપ દીકરો બાંધતા હતા. મેં વિડીયો મૂકી દીધો એકવાર. એકવાર દીપે ઓલા ઘોડા બાંધતા હતા, એ એક ઘોડો પડી ગયો હતો, એને એક ઘોડો ગોથા મારતો હતો ને પડી ગયો, એ ઘોડાના વિડીયા મૂકી દીધા. એટલે એમાં બે અઠવાડિયા બેન્ડ કરી દીધી હતી. એટલે એવું છે ભાઈ, ને આગળ આ વિડીયામાં સાંભળજો, પૂરેપૂરો સાંભળજો. લીલું હું કહે ને આપણે નથી કહેતા, લીલું ખુદ કહે કે અમે ચોર હે ને આ બે ત્રણ વર્ષથી આમ ધંધો કરીએ અને કેટલા કરોડોનું કર્યું એ તો હજી નથી કહેતી. એના વિડીયા આવી છે ધીરે ધીરે, પણ હું એના તો હજી ધીરે ધીરે આવી એ આપણે છે. ત્યાં કંઈ કામ નથી કરતી, ત્યાં જલસા જ મારે.
તું અટાણે ને હુવે જા, એટલી રાત સુધી જાગવાનું જ ન હોય કોઈ દી. અમે હે ને પચીસ જણા હે આમાં, હું એક ને જ, બરાબર ને? અમે હે ને ત્રણ બે ત્રણ વર્ષ ત્યાં કરીએ. આ તો તુણી મેં સામેલ કરી બે બેનપણી હાટું થઈને કે તું કમા ને તું કમા હોય પણ પણ પછી નીતા હાવ કંઈ સટના પાટખાનું હોય. તું અટાણે હુવે જા, હું બે દી પછી મારો ફોન ચાલુ થાય એટલે ફોન કરી અને બધું ઓકે જ છે, તું ટેન્શન ન લેજે, સમજાણ? કદાચ પચાસ સાઠ લાખ હે, કદાચ કરોડ હોય ને તોય હું બેઠી, ઓકે.
એ ભાઈની તો બે ત્રણ દી હાસવે લે, આડાઅવળું કરી દે, બરાબર બધું થઈ જાય. અને હે ને હું થોડી સાંભેથી ફોન કરી. અને બીજા નંબરમાં ઓલા શિયાર હે ને કાલે મિલન મેરા ગમે એ કરે ને બપોરે બે વાગ્યા સુધીમાં પુગડાવી દેજે, ઓકે? હું ગાંડીની જો તારું ખોટું કરું તો હું તારા દીકરાને મારા કરાવે દા તું અહીંયા સાડા પાંચ લાખમાં દેવરાવા હું કે ઘેલ સુધી નહીં કે હે. સારું હાલ, બાય, જય માતાજી, ઓકે.
લીલું હું તને કાં કે હું તો ખોટી હે, ખબર કેમ ન હોય? આપણે પૈસા કોઈને આપી ખબર ન હોય આપણી. તું ખોટી હે, ખોટી હે ને ખોટી હે. કોઈને આપણે પૈસા આપ્યા તો આપણે ન કહી શકીએ મેં લાખણીને આપ્યા કે મંજૂરને આપ્યા કે આ આપ્યા કે નેત આપ્યા કે વનરાજને આપ્યા કે શાંતિને આપ્યા. એટલે એમાં હું ન આપણા હગાવ, સોરી. આપણે જેણે પૈસા આપ્યા કે નો કે હગીએ કે મેં પૈસા નહીં આપ્યા. એને માને ગાય દેન કહી હગીએ કે પૈસા આપ્યા આપ્યા ને આપ્યા. લીલું હું આમાં નો માના. મારું નામ કાનાભાઈ ઉકાભાઈ કુસળિયા. મારા ભાઈનું નામ ભનુ ઉકા કુસળિયા, ભનિયો, અમે ભનિયો કહીએ. ની મારા ભાઈની ઘરવાળી કંઈ પણ કર્યું હોય, જે પણ કર્યું હોય, કંઈ પણ કર્યું હોય, એની ઉથમાં હમા કર્યો હોય, એના હારું થે. અને મારા ભાઈની કે મારા ભત્રીજાને કંઈ પણ રસ્તો અવરો લેવો પડે, દવા પીએ કે ટૂંપો ખાય, તો હું <coughs> સેલન આપા કે મારા ભાઈની ઘરવાળી જ્યારે દેહમાં આવી હે, મારા કિસ્મત ઈહેનું, જિંદગી ઈહેનું, જીવતો ઈહે ને બકાલા જેવડા કટકા કરી, જે માણસ બકાલું કાપે ને એવા ટુકડા કરવાનો હે, એ મારી ગેરંટી હે. પછી મણી ભલે હું આ ગુજરાત પોલીસ પણ સાંભળે તો હું ગુજરાત પોલીસમાં મૂકવા તૈયાર હે કે મારા ભાઈની એના હારું થઈને મારી ભાઈની ઘરવાળી થઈને દવા પીવી પડે કે મારા ભત્રીજાને તકલીફ પડી ને તો લીલું ભના ઓડેદરા બોગડાવાળા એણી ગમે ત્યારે દેહમાં ગમે ત્યારે આવે ત્યારે હું બકાલા જોડે એણે એક એક નખ કાઢી આમાંથી ની આંખું જીવતી કાઢવાની એ મારી ગેરંટી છે. મણી ભગવાન જીવતો રાખીએ, મારા ભાઈની કે મારા ભત્રીજાને કંઈ તકલીફ પડી તો હું લીલુને જીવતા નખ કાઢી, જીવતી આંખું કાઢી. એ ભલે પછી પછી બોગડાવાળા હોય કે જે હોય, એ એના બધા કુટુંબની સાંભળવું હોય તો સાંભળેલી. એનું કુટુંબ હે એ મારા વેવાયું હે, એ કંઈ ટેન્શન નથી. મારી દીકરીને હા હરે હે.
એટલા માટે મારા ભાઈની કંઈ પણ તકલીફ પડી તો હું જીવતી ન લીલુના એક એક ટુકડો બકાલું જે માણસ કાપે ને એવી રીતે હું કાપવા તૈયાર હે. મને ભલે હું અમદાવાદ એરપોર્ટમાં ઉતરી ત્યારે હું પોલીસને ફોન કરી કે હું આવે કોઈ. આમાં હાસ્ય હકીકત એ હે કે જેણી પણ પૈસા દીધા, મારા ભાઈની ઘરવાળીને જેણી પૈસા દીધા ને એણે બધાને એ કીધું કે તું મારા ઘરવાળાને બતાડજે. માં મારા ઘરવાળાને દે તો તમારા દીકરાના સામે, તમને આયુના સામે, માતાજીના સામે, મારા ભાઈની ખબર પડવા દીજો. મેં એવી મારા ભાઈની ઘરવાળી કીધું કે તારા મારા ઘરવાળાને કંઈ ખબર ન પડવા, તમે પૈસા દો તો તમને તમારા દીકરાના હામ છે, તમને માતાજીના હામ છે. તો પૈસા દેવાવાળાની ભૂલ કહેવાય ને કે પૈસા ક્યાં દીધા. મારી મોહી એણે દીધા તો એણે કીધું કે બનિયાને કહીજે મારા હામે ને તારા દીકરાના હામે. પછી બીજા ઘણા હું નામ દે લાખણીએ પરદેશી લાખણીએ કીધું કે પાંસઠ સિત્તેર લાખ રૂપિયા દીધો. લીલું કીધું તો કે બનિયાને કીજે માં બનિયાને કે તો મારા સામે હામાણે વાળી આવ્યો હે તમારે. તો તમે એ બનિયાન પાસે કાં પાછળ પડ્યા માણા. મારા ભાઈને કામ કરે બીજે ઘેર રહેવા જવું પડે? મારા ભાઈનો કાં પ્રોબ્લેમ હે? બનિયા તું જ્યાં હોય ને મારા ઘેર આવે જ્યાં ગેડીઓ લઈને મંજુ ઊભી હે તો તારે કંઈ જવાની જરૂર નથી. જ્યાં હોય ને મારે ઘેર રહેવા આવતો રે મારા બગીચામાં, એની માને એણે થોડું કોઈ આંગળી છે ને તે જવાબદારી મારી હે. મેં મંજુની ધારાને કીધું અને પ્રીતિને કીધું. પ્રીતિ કહે કે ભનિયા તું જ્યાં હોય ત્યાંથી ઘેર આવે છે, કંઈ વાંધો નહીં, તારે કંઈ ટેન્શન લેવાની જરૂર નથી. તો તારે તકલીફ પડી હોય પહેલાં મારી દીકરીઓ મરી જાય.